કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. મિત્રો, આજે વડોદરા શહેરના બાબા માનપુરાનો હઝરત સૈયદ મોહમ્મદ અકમલ હુસેન ઉર્ફે બાબા માન દાદા દરિયાઈ દુલ્હા રહેમતુલ્લાહનો 433મા ઉર્સ શરીફનું આયોજન કરવામાં આવ્યું છે. તમે અહીંયા એમના દ્રશ્ય નિહાળી શકો છો. આપણી જોડે સાદિક કાજલવાલા છે. 433મા ઉર્સ શરીફનું આયોજન ધામધૂમથી કરવામાં આવ્યું છે, જેમાં પોલીસ ઉચ્ચ અધિકારીઓનો સાથ સહકાર મળી રહ્યો છે અને અનેક મહાનુભાવો ઉપસ્થિત છે, વિસ્તારના નાગરિકો ઉપસ્થિત છે. તમે દ્રશ્ય નિહાળી શકો છો. બાબા માન દાદા દરિયાઈ દુલ્હા રહેમતુલ્લાહ અલૈહનું 433 ઉર્સ શરીફનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે હમણાં વાત કરીશું જે ગાદી નસીન છે અબ્દુલ મદાર જોડે. હઝરત સૈયદ મોહમ્મદ અકમલ હુસેન ઉર્ફે બાબા માન શાહ રહેમતુલ્લાહ અલૈહનો 433વા સંદલ શરીફ 2024 નિમિત્તે શું કહેશો?
आज तारीख 19 फरवरी 2024, 8 शाबान, सरकार सैयद अकमल हुसैन और बाबा मान दरियाई दुल्हा का 433वां उर्स मनाया जा रहा है और आज उन्हीं का संदल का दिन है। तो आप देख सकते हैं कि संदल निकल चुका है आस्ताना बाबा मान से और अब शहर में गश्त करते हुए ईशा के वक्त तक सरकार बाबा मान के आस्थाने पर पहुंच जाएगा और इंशाअल्लाह ईशा की नमाज के बाद संदल शरीफ पेश होगा और उसके बाद कलश पोशी होगी। और ये बताते हुए बड़ी खुशी हो रही है कि सरकार सैयद अकमल हुसैन और बाबा दरियाई दूल्हा के संदल मुबारक में सिर्फ मुस्लिम ही नहीं, हिंदू, ईसाई, सिख और दीगर कौमों के लोग भी मौजूद हैं और काफ़ी कसीर तादाद में मौजूद है और आपस में भाईचारे का मामला रखते हुए व्यवस्था अरेंजमेंट कर रहे हैं। तो मैं बहुत खुश हूँ इस बात से और बाकी दूसरे लोगों से भी मैं दावत पहुँचा रहा हूँ कि आप भी सरकार बाबामान के उर्स में तशरीफ़ रखें और सरकार बाबामान के फैज़ से मालामाल हो। अस्सलाम वालेकुम। फैज़ल दीवानगान मदारी।
દરિયાઈ દુલ્હા રહેમતુલ્લાહ અલૈહનો 433વા સંદલ શરીફ છે, એના વિશે શું કહેશો?
આજે બહુ ખુશીનો મોકો છે, બહુ ખુશીનો માહોલ છે વડોદરા શહેર માટે અને સમગ્ર ગુજરાત માટે, કારણ કે આ એવો આસ્થાનો છે કે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ બિરાદર લોકો મળીને સરકારનો સંદલ, શાહી સંદલ જે નીકળે છે એમાં ભાગ ભજવે છે અને જેમને જેવી રીતે પોતાથી જેવું બને છે એવી રીતે સરકારનો સંદલમાં સહયોગ આપે છે. અને સરકારનો 433મો ઉર્સ જે સંદલ, શાહી સંદલ કાઢવામાં આવેલ છે, એના માટે આજે સરકારમાં તાજપોશી થશે, જે સંદલમાં ગસ્તની સાથે સરકારના સંદલના જુલુસ સાથે જ જે સોનાનો કળશ છે, જે 1.25 મણ છે, એ બી આજે ઇન્શાલ્લાહ પેશ કરવામાં આવશે આસ્થાના બાબા માન શાહ રહેમતુલ્લાહ અલૈહ.
હજરત સૈયદ બદીઉદ્દીન જિંદા શાહ મદાર રહેમતુલ્લાહ અલૈહના આસ્થાનેથી કયા વ્યક્તિ આવેલા છે?
આજે મકનપુર શરીફથી સાહેબ સજ્જાદા નસીન સૈયદ અઝહર અલી બાબા જાફરી વકારી મદારી દામન બરકાતુ મલંગાને ઇકરામ સૈયદ રફીક અલી બાબા મલંગ મદારી, માસુમી મદારી વ યાસીન અલી બાબા મલંગ મદારી વ દીગર મલંગ અને ફુકરા જમાત, અહલે ફુકરા અને ઓલ ઇન્ડિયાથી જે સૂફી કાઉન્સિલર છે એ તમામ ફુકરા જે આપ જોઈ રહ્યા છો એ દરેક જગ્યાથી પધારેલ છે અહીં. મોહમ્મદ જુનેદ શાહ કાદર શાહ દીવાન ખાન મદારી, અમે દરગાહ શરીફના ખાદિમ છે અને મુતવલ્લી લોકો છે.
દ્રશ્ય નિહાળી શકો છો. આપણી જોડે સાદિક કાજલવાલા છે. ચાર.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।